નવસારી રેલવે સ્ટેશન પર જનતા રેડનો વિડીયો વાયરલ થયો. સૌરાષ્ટ્ર એક્સપ્રેસમાં મુસાફરોએ બુટલેગરને ઝડપી પાડ્યો. દારૂની બોટલો ફોડી પ્લેટફોર્મ પર ભારે હોબાળો મચાવ્યો. નવસારી રેલવે સ્ટેશન પર તારીખ 5/2/2025ના રોજ દારૂની હેરાફેરી ઝડપાઈ હતી. સૌરાષ્ટ્ર એક્સપ્રેસમાંથી મુસાફરોએ દારૂની હેરાફેરી કરતા બુટલેગરને પકડી પાડ્યો હતો. મુસાફરોએ આરોપીને ટ્રેનમાંથી બહાર કાઢી પ્લેટફોર્મ પર લાવ્યા હતા, જ્યાં તેમણે દારૂની બોટલો ફોડી નાખી. રેલવે સ્ટેશન પર જનતા રેડ કરવામાં આવી હતી. મુસાફરોએ બુટલેગરને ઝડપી દારૂની બોટલો ફોડી નાખી, જે દરમિયાન પોલીસ પણ ત્યાં પહોંચી ગઈ હતી. આ ઘટનાએ પ્લેટફોર્મ પર ભારે હોબાળો મચાવ્યો હતો. આરપીએફ અને જીઆરપીએફની ટીમો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. મુસાફરોએ આ સમગ્ર ઘટનાનો વિડીયો બનાવ્યો હતો, જે સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. નવસારી રેલવે સ્ટેશન પર આ પ્રકારની ઘટનાઓ પહેલા પણ બની ચૂકી છે, જ્યાં મુસાફરોએ બુટલેગર્સને પકડીને પોલીસને સોંપ્યા છે. GDC NEWS સાથે રશીદ ભાણા, નવસારી.